હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે સાંજના સાડા છ અને બસ જો હું બધું ઘરનું કામકાજ કરી અને ફ્રી થઈ ગઈ છું. અને છોકરા માટે તો હવે એને ભૂખ લાગી છે તો શ્લોક લઈ આવ્યો છે પોપકોર્ન, એને પોપકોર્ન ખાવા છે. તો એ કે મમ્મી પોપકોર્ન બનાવીને અગાસીમાં, ચાલો એના માટે પોપકોર્ન બનાવી લઉં. તો પોપકોર્ન બનાવવા માટે આ બે ફ્લેવરના પોપકોર્ન લીધા છે, એક મેજિક બટર છે અને એક ક્લાસિક સોલ્ટેડ છે. તો આ બે પેકેટ લીધા છે, બે પેકેટના બનાવવાના છે. એના માટે મોટું કુકર લીધું છે, કેમ કે નાના પેકેટમાં ઓલા નાના કુકરમાં બે પેકેટના પોપકોર્ન નહીં સમાય, તો એના માટે મોટું કુકર લીધું છે મેં. હવે ગેસ ચાલુ કરીને થોડીક વાર કુકર સેજ તપી જાય એટલે એમાં બે પોપકોર્નના પેકેટ તોડી અને નાખી દઈએ. આ કુકર તપી ગયું છે, ગરમ થઈ ગયું. હવે એમાં આપણા બે પેકેટ નાખી દઈએ પોપકોર્નના. બે ભેગા મિક્સમાં ક્યારેય બનાવ્યા નથી, આ પહેલી વાર બનાવું, જેવા થાય એવા. હવે આને થોડીક વાર આપણે એમનામાં તવીથાથી હલાવતા રહીએ આમ. થોડીક વાર પાંચેક મિનિટ થશે ફૂટતા, થોડીક વાર ઓલા કરીએ એટલે હમણાં ફૂટવા માંડશે. પોપકોર્ન ફૂટે ત્યાં આપણે આની રિંગ અને સીટી કાઢી લઈએ. પોપકોર્ન ફૂટવા માંડ્યા છે, હવે એને ઢાંકણું બંધ કરી દઈએ. થોડીક વાર આવી રીતે આમ એને હલાવતા રહીએ એટલે દાઝે નહીં કુકરમાં પોપકોર્ન.
આ પોપકોર્ન આપણા બની ગયા છે. આટલા બન્યા. હા હા, લાવું જ છું. બની ગયા હો. આવી ગઈ ને સુગંધ? હા, હાલો, આવું જ છું. તો શ્લોકભાઈને સુગંધ આવી ગઈ પોપકોર્નની, મસ્ત ગરમ ગરમ. તો આ એક ડબ્બો ભરીને લઈ જાઓ, પછી ખાવા હશે તો પાછા લઈ જઈશ. તો આ રહ્યા આપણા પોપકોર્ન ને આ બે છોકરા. હાલે ને તો ઉડી જાય, પવન છે. લે લે શ્લોક, જલ્દી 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 જલ્દી. જો ઉડવા માંડ્યા, ઉડવા માંડ્યા ફટાફટ. વેદુ, કેવા બન્યા?
મસ્ત.
મસ્ત છે. કેવા છે? બે બે મિક્સમાં કર્યા.
આ મેજિક બટર છે.
કેવો ટેસ્ટ આવે? સારો આવે? વેદુ, તને કેવો ટેસ્ટ આવે?
મસ્ત લાગે, એમાં શોર નીકળે તો.
મસ્ત લાગે.
તો ગાઈસ, અમે ઉપર રમતા હતા તો મમ્મીએ પોપકોર્ન બનાવીને ઉપર લઈ આવ્યા અને હવે પપ્પા આવ્યા તો અમે નીચે આવ્યા તો પપ્પા મારા માટે આ જો શું લાવ્યા છે, કોણ.
કોણ લઈ આવ્યા? કોણ? હાલો,
આ તો હું તો આગળ એમ નામ ખાઈ જાય.
ચોકલેટ.
હવે ફેંકી દે સાહેબ.
તો ગાઈસ, અત્યારે વાગ્યા છે બપોરના દોઢ અને મારે સ્કૂલેથી વર્કશીટ લેવાની હતી, એટલે અમે અત્યારે હું વેદુ અને મમ્મી વર્કશીટ લેવા જઈએ છે.
માટી.
વેદુભાઈ,
આ વિડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, પાછો એકવાર બોલ દે.
તમે વિડિયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. Safety first.
Sandal પહેરા.
પહેરાઈ દે.
વેદુભાઈ સેન્ડલ તો પહેરતા આવડે, પણ હવે મમ્મી પહેરાવે. હવે પહેર લે ને હાથે.
લાવ ફેલો હાથે.
હા,
એ એ કલર આનો આનો કલર બ્લુ. લાવ ખોલું, ખોલી. પેલું હું બંધ કરી દે.
હાલો.
Real life, real life, real life.
તો અમે લોકો સ્કૂલે પહોંચી ગયા છીએ. તો શ્લોકની વર્કશીટ લઈ લીધી છે અને હમ
ચોપડાનું સેવન્થના લેતા જ જાય
અહીંયાથી થોડા લેવાના, હવે જાય છે ઘરે.
ને ઘરે જાય છે તો વિજ્ઞાનની ચાર
હે, તો શ્લોકભાઈની વર્કશીટ આવી ગઈ છે.
હા, સેમેસ્ટર બધી અલગ કરવી છે મારે.
પાંચસો રૂપિયા દે દો.
હે,
હા, સેમેસ્ટર ને બધું અલગ કરવું જોઈએ.
બે સેમેસ્ટરની છે ને.
હા હા,
તો
હવે આથી ડ્યુટી ચાલુ થઈ ગઈ.
તો માથાકૂટ જ છે.
થાકી ગયો.
હજી તો ચોપડા લેવાના બાકી છે. તો બધાને સ્કૂલ પાંચ તારીખથી ચાલુ થાય છે, થઈ ગઈ છે આજેથી.
વન
સોમવાર છે, આજ પાંચ તારીખ છે. આજેથી બધાને સ્કૂલ ચાલુ થઈ ગઈ અને શ્લોકને થશે આઠ તારીખથી, કેમ કે એની સ્કૂલમાં રિનોવેશનનું કામ ચાલુ છે, તો આઠ તારીખથી સ્કૂલ ચાલુ થશે. તો શ્લોકભાઈને વધારે ત્રણ દિવસ મળ્યા બધી તૈયારી કરવા માટે. અને વર્કશીટને લઈ આવ્યા છે. હવે ચોપડા બધી બુક્સ બધી બાકી છે.
મમ્મી
હવે જાશે એના પપ્પા રાતે, ત્યાં પછી હું જઈશ તો લઈ આવશું રાતે. અને કવર ચડાવવાના છે.
ये क्या
બ્રાઉન કલર.
હમ એ બધું લેવાનું છે. હવે એ ખરીદી બધી રાતે થશે. તો હું તો પણ નથી કે મને હુવા દેતો નથી. થાકી ગઈ હું, પાંચ વાગ્યાની ઉઠી.
હમ પાગલ નહીં હે ભૈયા,
અને આ છોકરો ડાયો છે, મારા પગ દબાવે
હમારા દિમાગ હમારા દિમાગ ખરાબ હે.
જો. અને આને લગભગ પોણી કલાક થઈ, પોણી કલાકથી હુવાનું કીધું પણ હજી નીંદર નથી આવતી.
વિઝાની એમ વિઝા
ये
હરખો હુઈ જાવે તું, નીંદર આવી જાય.
ઢીંગલી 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 ઢીંગલી
હુવા દે,
હુઈ જા દે ને બોલાવે. નખરા જોજો, હજી કેટલી વાર પછી હુવે.
ઢીંગલી રે મારી ઢીંગલી રે.
એક કલાક તો એના ધાંધિયા હાલે.
હુવા દે ને શ્લોક.
શ્લોક, સોડા પડી ફ્રીજમાં?
હમ
જાને એક ગ્લાસમાં લેતા ને થોડીક
મને પણ પીવી સોડા.
થોડીક જ લાવજો,
મારા ટુ મારા ટુમી
તારે નથી પીવાની.
કઈ છે? સ્પ્રાઇટ.
મને એક દે.
વેદાભાઈની ફેવરિટ સોડા સ્પ્રાઇટ. પપ્પા ગમે ઈ બીજી લાવે જ નહીં. તો ગાઈઝ, આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી channel like, share and subscribe કરો.